જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા કાળવા વોકળા ઉપર થયેલા દબાણો દૂર કરવા માટે ડિમોલેશનની કામગીરી મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી. કાળવાના પુલ પાસે રહેતા ગરીબ લોકોના ઝૂંપડા તોડવાનું મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવ્યું. લોકોની રોકડ કર અનેક વિનંતીઓ છતાં ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી. લોકોનું કહેવું છે કે કોઈ નોટિસ કે કહ્યા વગર તોડવામાં આવી રહ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલેશનથી શરૂ કરવામાં દબાણ શાખાના અધિકારીઓ હાજર રહ્યા. જૂનાગઢમાં પૂર હોનારત પછી સર્વેમાં નવ્વાણું બિલ્ડિંગોને અપાઈ હતી નોટિસ, પણ ડિમોલેશનની શરૂઆત નાના ઝૂંપડા અને કાચા ઘરથી શરૂ કરવામાં આવી. જે સાચા રૂપમાં નડતરરૂપ છે એનું ડિમોલેશન થશે કે પછી આ રીતે ગરીબ લોકોને હેરાન કરી નરવા દેખાવ માટે મહાનગરપાલિકા તૈયાર છે. જૂનાગઢ ખાતે રાજ્ય કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી લઈ મુખ્યમંત્રી જૂનાગઢ આવ્યા હતા, ત્યારે મુખ્યમંત્રીએ તાત્કાલિક ધોરણે કાળવાના વોકળા પરના ગેરકાયદેસર બાંધકામોને લઈ કામગીરી કરવા સૂચના આપી હતી. આજે જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા કાળવા વોકળા નજીક આવેલા મકાનોને તોડી પાડવાની કામગીરી શરૂ કરવામાં આવી. સ્થાનિકોના જણાવ્યા મુજબ નાના મધ્યમ વર્ગના લોકોના મકાનો તોડી પાડવામાં આવે છે. મોટી બિલ્ડિંગો કાળવા નજીક અડીખમ ઊભી છે, તેના પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે અચાનક જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરતા અહીંના લોકોએ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો બીજી તરફ માત્ર મધ્યમ વર્ગના લોકોના જ મકાનો તોડી પાડવા મહાનગરપાલિકા કામ બતાવી રહ્યું છે.
અમારી એટલી તમારી પાસે લાગણી છે કે આ બધું પાડી નાખો તો કાંઈક તમે રહેવા તો દ્યો કે ના દ્યો. આ પટમાં પડ્યા રહીએ, હે?
ક્યાંક તો અમને મકાન દે કે નહીં?
આ નાના નાના છોકરા લઈને જાવું ક્યાં અમારે બધાને?
શું કહો બેન તમે?
તે સાચી વાત છે. મકાન ક્યાંક અમને એક આઈસરો ઓસરી જેવડી દે ને તો અમે રહી હતી. અત્યારે તાત્કાલિક જાય ક્યાં?